નમસ્કાર મિત્રો, આજે આપણે વાત કરવાના છીએ વહુ ગુચ્છામાં ઘરેથી ભાગી બનેલી ઘટના પર. સવારના 7 વાગ્યા હતા. શહેરના એક મધ્યમ વર્ગીય ફ્લેટમાં અલાર્મનો અવાજ સતત વાગતો હતો. રસોડામાં ગેસ પર દૂધ ઉકળતું હતું અને ટેબલ પર અડધો તૈયાર નાસ્તો પડ્યો હતો. ઘરમાં એક અજાણી શાંતિ છતાં કોઈ તણાવની હવા વહેતી હતી, જાણે દિવાલો પર કંઈક કહેવા માંગતી હોય. પતિ જયેશ 30 વર્ષનો, એક પ્રાઇવેટ કંપનીમાં અકાઉન્ટન્ટ તરીકે કામ કરતો હતો. રોજની જેમ આજે તે તૈયાર થવા ઉતાવળો હતો, પણ આજનો દિવસ અલગ હતો. આજે તેની આંખોમાં ઊંઘ નહોતી, પણ ગુસ્સો હતો. બીજી તરફ પત્ની પ્રિયંકા, 25 વર્ષની, ઘર સંભાળતી, 2 વર્ષના દીકરા ધ્રુવની મા. રાતથી મનમાં ભરાયેલું કંઈક ઉકળતું હતું, જે સવારે શબ્દોમાં ફાટી નીકળવાનું હતું. જયેશ, કેટલા દિવસથી હું કહું છું કે ફ્રીજ ખરાબ થઈ ગયું છે, એક વાર તો મકાન માલિકને બોલાવી દે. પ્રિયંકાનો અવાજ ઊંચો થયો. જયેશે કપડાં પહેરતા કહ્યું, પ્રિયંકા, સવારે સવારે સવાર સવારમાં ઝઘડો કરવા સિવાય તને બીજું કંઈ કામ નથી? ઓફિસમાં પહેલેથી તણાવ છે, ઉપરથી તું પણ. હા હા, તને તો હંમેશા ઓફિસનો તણાવ, મિત્રો સાથે મજા અને મારે તો બસ ઘરના કામનો ભાર. તું ક્યારેય વિચારે છે કે હું પણ થાકી જાઉં છું? જયેશે ગુસ્સો થઈ ઘડિયાળ હાથમાં પહેરી, બેગ ઉઠાવી અને કટાક્ષ કર્યો, તને લાગે છે ને કે ઘર સંભાળવું નોકરી છે? આખો દિવસ મોબાઈલમાં રીલ જોયા કરે છે અને પછી કહે છે થાકી ગઈ. એ શબ્દો જેમ બાણ બનીને પ્રિયંકાના હૃદયમાં વાગ્યા. તેની આંખોમાં આંસુ ભરાઈ આવ્યા, પણ સ્વભાવથી સ્વાભિમાની સ્ત્રી હતી. બોલી ઉઠી, જયેશ, હવે બસ, ઘણું સહન કરી લીધું. તું મને સમજતો નથી. તું માત્ર પોતાને જ સચોટ માને છે. હવે હું એક મિનિટ પણ તારી સાથે નહીં રહી શકું. જયેશે પણ ગુસ્સામાં બોલી દીધું, હા તો રહેવાનું કોણ કહી રહ્યું છે તને? હું પણ તારી નારાજગીથી કંટાળી ગયો છું. બંને વચ્ચે શબ્દોની લડાઈ એટલી વધી ગઈ કે ધ્રુવ રડવા લાગ્યો. તેના રડવાના અવાજથી થોડી પળ માટે શાંતિ છવાઈ ગઈ, પણ મનની આગ તો ધીમી થવાની નહોતી. જયેશે બેગ ખંભા પર મૂકી દરવાજો ધડાકથી બંધ કર્યો અને બોલી ગયો, હું ઓફિસ જાઉં છું. પાછો સાંજે આવું કે નહીં એ પણ ખબર નથી મને. દરવાજો બંધ થતાં જ ઘરમાં એકદમ નિર્જનતા છવાઈ ગઈ. પ્રિયંકા ખુરશી પર બેસી ગઈ. આંખોમાંથી આંસુ વહેવા લાગ્યા. તે પોતાના મનમાં બોલી, શું ખરેખર હું ખોટી છું કે પછી આ જીવનનો બધો ભાર મારે જ ઉપાડવો પડે? થોડા સમય પછી તે ધ્રુવને ઉંચકીને બેસી રહી. બાળક નિર્દોષ ચહેરે તેની તરફ જોયું, જાણે પૂછતું હોય, મમ્મી પપ્પા ક્યાં ગયા? એ ક્ષણે પ્રિયંકાનું હૃદય કંપી ઉઠ્યું, પણ મનનો અહંકાર હજુ જીવતો હતો. એ મનમાં વિચારતી રહી, હું હવે બધું છોડીને મારી માતા પાસે જઈશ. આ ઘરમાં હવે શ્વાસ પણ નથી આવતો. એના હાથ કાંપતા હતા, પણ આંખોમાં દ્રઢતા આવી ગઈ હતી. થોડા સમય પછી એણે ફોન ઉઠાવ્યો અને પોતાની માતાને કોલ કર્યો કે માં, હવે હું આ નર્કમાં નથી રહી શકતી. તું કહી દે, હું ધ્રુવને લઈને આજે જ પિયર આવી જઈશ.
ફોનની બીજી બાજુ થોડી ક્ષણ માટે શાંતિ હતી. પછી ધીરે ધીરે માતાનો અવાજ આવ્યો, દીકરી, આવું ન બોલ. ઘર છોડવું સહેલું નથી. ગુસ્સામાં લીધેલો નિર્ણય આખા જીવનનો વેદનાસ્ત્રોત બની શકે છે. પ્રિયંકાએ રડતા રડતા કહ્યું, માં, તને ખબર નથી, એ માણસ મને કદર જ નથી આપતો. માતા બોલી, કદર મેળવવી હોય તો શાંતિથી, સમજથી વાત કરવી પડે. ઝઘડાથી પ્રેમથી નથી વધતો, એ ફક્ત દિવાલો ઊભી કરે છે. પણ પ્રિયંકાના કાનમાં તે શબ્દો પહોંચ્યા નહીં. તે મનમાં નક્કી કરી ચૂકી હતી કે આજે રાત્રે તે પોતાના ઘર નહીં પણ પિયર જઈને સૂવે. એમ કહીને એણે ફોન મૂકી દીધો, પણ આંખોમાંથી આંસુ થંભ્યા નહોતા. બાળક ધ્રુવ તેની ગોદમાં ઊંઘી ગયો હતો અને એ પોતે ખાલી આંખોથી છત તરફ જોયા કરતી રહી. ઘરમાં હજુ સુધી પતિના અવાજની ગૂંજ વાગતી હતી, હું પણ કંટાળી ગયો છું. સાંજ સુધી ઘરમાં કોઈ અવાજ ન હતો, ફક્ત ઘડિયાળની ટીક ટીક અને બાળકનો શ્વાસ. બહાર સૂર્ય અસ્ત થતો હતો અને અંદર એક સંબંધ ધીમે ધીમે તૂટતો હતો. રાત્રે ઘડિયાળે 9:30 વાગ્યા. બહાર શહેરની ગલીઓમાં લાઇટોના તેજ સાથે ટ્રાફિકનો હુલડો ચાલી રહ્યો હતો, પણ પ્રિયંકાના ઘરમાં અજીબ શાંતિ છવાઈ ગઈ હતી. એણે આખો દિવસ કંઈ ખાધું નહોતું, ફક્ત પાણીના બે ઘૂંટ. ધ્રુવ ખાટલા પર ઊંઘી ગયો હતો, પણ પ્રિયંકાની આંખોમાં ઊંઘ ક્યાં? પતિ જયેશ હજી સુધી ઘરે પરત ફર્યો નહોતો. પહેલાં તો રોજ સાંજે 6 વાગ્યે ઘેરે આવતો. આજે જાણે મનથી નક્કી કરી લીધું હોય કે પાછો જ નહીં આવે. પ્રિયંકા રસોડાની ખુરશી પર બેસી હતી. સામે ચાનો કપ, જે ઘણા સમયથી ઠંડો પડી ગયો હતો. મનમાં વિચારની લહેરો એક પછી એક ઉછળતી હતી. હું રોજ સહન કરતી આવી છું. એ કહે છે કે હું ફક્ત મોબાઈલમાં જોઉં છું, પણ એ જાણે છે કે આખો દિવસ હું ધ્રુવ સાથે એકલી લડી લડીને સમય પસાર કરું છું? એની આંખોમાં મારા માટે લાગણી નથી, ફક્ત ફરિયાદ છે, ફરિયાદ. એણે આંખના આંસુ પોછ્યા. મનમાં દ્રઢતા આવી ગઈ. હવે બસ, હવે હું આ ઘરમાં નથી રહી શકતી. હું જઈશ, મારી મા પાસે જઈશ. ઓછામાં ઓછું ત્યાં મનની શાંતિ તો મળશે. એમ વિચારતા એણે બેગ કાઢી. ધ્રુવના કપડાં, પોતાની બે સાડી, દસ્તાવેજો, બધું એક એક કરીને બેગમાં મૂકી દીધું. દરેક કપડાં સાથે એની યાદો પણ ભરાતી ગઈ. પતિ સાથેની હસતી તસવીર દેખાઈ, હનીમૂન વખતે ખેંચેલી. એણે તે તસવીર હાથમાં લીધી. થોડી પળો માટે હૃદય ધ્રુજી ગયું. પછી એણે તસવીર પણ બેગમાં નાખી દીધી. એણે ફરી ફોન હાથમાં લીધો. માં, હું હવે આવી રહી છું. ધ્રુવને લઈને. અહીં રહી શકું એમ નથી. ફોનની બીજી બાજુથી માતાનો ધીમો પણ અનુભવી અવાજ આવ્યો, પ્રિયંકા, દીકરી, ગુસ્સામાં નિર્ણય ન લેતી. ઘર એ મંદિર છે, એને છોડવું સહેલું નથી. માં, તું મને સમજતી નથી. એ માણસ મને શબ્દે ને શબ્દે દુઃખ આપે છે. પ્રેમ નથી, સમજ નથી. એના માટે હું શું? માતાએ શાંત સ્વરે કહ્યું, દીકરી, પ્રેમ હંમેશા દેખાતો નથી. ક્યારેક એ માણસના મૌનમાં પણ હોય છે.
જયેશ કદાચ ખોટા શબ્દ બોલી ગયો હશે, પણ એનો અર્થ એ નથી કે એ તને નથી ચાહતો. તું જાણે છે તારી મોટી બહેનની વાત. એ પણ આવી જ રીતે ઝઘડીને ઘર છોડીને આવી હતી. પછી છૂટાછેડા લીધા. હવે રોજ મને કહે છે, માં, જો એ દિવસે હું થોડું શાંત રહ્યું હોત ને, તો આજે મારી જિંદગી અલગ હોત. તું પણ એ જ ભૂલ ન કર, દીકરી. પ્રિયંકાની આંખોમાંથી આંસુ ટપ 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 વહી પડ્યા. પણ માં, કેટલા દિવસથી સહન કરું? મારી લાગણીનો પણ તો કોઈ ભાવ હોવો જોઈએ ને? હા, લાગણીનો ભાવ હોવો જોઈએ, પણ એ સમજથી વધે છે, અહંકારથી નહીં. જયેશ ગુસ્સે ગયો છે, થઈ ગયો છે. તું પણ ગુસ્સામાં છે. જો બંને શાંત થઈ જાઓ તો જોઈશ કે પ્રેમ હજુ ત્યાં જ છે, ફક્ત ધૂળ ચડી ગઈ છે. પ્રિયંકા થોડા સમય માટે ચૂપ રહી ગઈ. મનનું વાવાઝોડું ધીમું થતું હતું, પણ અહંકાર હજુ જીવતો હતો. એણે ધીરે કહ્યું, માં, તું જે કહે છે ને તે સાચું છે, પણ હું હવે ત્યાં રહી શકું એમ નથી. હું ફક્ત થોડા દિવસ માટે આવી રહી છું, કદાચ પછી પાછી જઈશ. માતાએ લાંબો શ્વાસ લીધો. બરાબર દીકરી, જો તને આવવું હોય તો આવ, પણ ખ્યાલ રાખજે, તું ગુસ્સામાં કોઈ નિર્ણય ન લઈ લેતી. જીવનમાં તોફાન બધાને આવે છે, પણ જે તેને શાંતિથી પાર કરે ને એ જ સાથે જીવે છે, એ જ સાથે જીવે છે અને સત્ય છે. પ્રિયંકાએ ફોન મૂકી દીધો. હવે એનું મન થોડું હલકું પણ હતું અને ભીતર એક અચોક્કસ ખાલીપણું પણ. બેગ તૈયાર હતી. બાળક સૂતેલું હતું. એણે બાળકને સૂંટીને કહ્યું કે, ધ્રુવ, હવે આપણે દાદીમા પાસે જઈશું. બેટા, તારા પપ્પાને કહીએ કે તું તેમની રાહ જોઈ રહ્યો હતો. એ બોલતા બોલતા ગળો ખૂંધી ગયો. રાત્રે લગભગ 11 વાગ્યા ત્યારે દરવાજાની બહાર જઈને એણે છેલ્લી વાર ઘર તરફ જોયું. આ ઘર એણે પોતાના હાથથી ગોઠવ્યું હતું. દરેક ખૂણામાં એની લાગણી હતી. પણ હવે એ ઘર એને ઘર લાગતું નહોતું, ફક્ત સ્થળ લાગતું હતું. એણે કી લોક કરી અને ધ્રુવને ગોદમાં લઈને બહાર નીકળી ગઈ. રસ્તા પર હળવો વરસાદ શરૂ થયો હતો. એક ટીપું એના કપાળ પર પડ્યું, જાણે આકાશ પણ પૂછતું હોય, તું ખરેખર જઈ રહી છે? એણે આંખો બંધ કરી ધીમેથી કહ્યું કે, હા, હવે હું મારી શાંતિ શોધવા જઈ રહી છું. સવાર સુધી એ ટ્રેનમાં પિયર પહોંચી ગઈ. માતા દરવાજા પર ઊભી હતી. દીકરીને જોઈને ચહેરા પર સ્મિત આવ્યું, પણ અંદરથી દુઃખ છુપાયેલું. એણે ધ્રુવને ઉંચકીને કહ્યું કે, મારા નાનકડા બાળક, આવો, તું પણ આવી ગયો. પ્રિયંકા માની ગોદમાં પડી ગઈ અને આંખોમાંથી ઝરણા જેવા આંસુ વહી ગયા. માતા ધીમેથી બોલી, દીકરી, હવે આરામ કરી લે. પરંતુ મનમાં જાણે સંબંધો ફક્ત તૂટવાથી નાશ પામતા નથી, ક્યારેક એ ફરી જોડાઈ પણ શકે. પ્રિયંકા ચૂપ રહી ગઈ, પણ એના મનમાં ક્યાંક કોઈ નાનો અવાજ હજુ કહી રહ્યો હતો કે શું ખરેખર મેં જયને સાચું કર્યું? બીજા દિવસે સવારે જયેશ ઓફિસ પહોંચ્યો, પણ મન ક્યાં હતું કામમાં? કોમ્પ્યુટરની સ્ક્રીન સામે બેઠેલો, પણ નજર તો ખાલી ખૂણામાં ક્યાંક અટકી ગઈ હતી. કોફીની સુગંધમાં પણ ખારાશ લાગી રહી હતી. આજે પહેલીવાર તેને લાગ્યું કે ઘરનું શાંતિભર્યું બોલવું પણ કેટલું જરૂરી હતું. પ્રિયંકાની નાનકડી ટિપ્પણીઓ, ધ્રુવના રડવાના અવાજ, રસોડાના વાસણોની ટકોર, બધું યાદ આવતું હતું. જયેશ ધીમેથી ખુરશી પરથી ઉઠીને વિન્ડો પાસે ગયો. શહેરની ગલીઓમાં લોકો દોડતા હતા, કોઈ બસ માટે, કોઈ સમય માટે, કોઈ સપનાની પાછળ. પણ એને લાગતું હતું કે તે ફક્ત અહંકારની પાછળ દોડતો માણસ બની ગયો છે. મેં શું ખોટું કહ્યું હતું? મનના વિચારો આવ્યા. એને તો ફક્ત ઝઘડો કરવો હતો. પણ હા, કદાચ હું થોડું કઠોર બોલી ગયો હોત. ત્યારે એની યાદમાં ગઈકાલનું દ્રશ્ય ઝલકાયું. પ્રિયંકાની આંખોમાં ભરાયેલા આંસુ, ધ્રુવનો રડવાનો અવાજ અને પોતાનો દરવાજો ધડકાથી બંધ કરવો. હવે બધું મનમાં વીજળીની જેમ વાગતું હતું. તે દિવસે આખી ઓફિસમાં કંઈ કામ ન થયું. સાંજે સમય થયો, પણ ઘેરે જવાનું મન ન થયું. એ કેફમાં ગયો, એકલો બેઠો, હાથમાં ચાનો કપ, સામે ખાલી ખુરશી. એ ખુરશી જોઈને એને લાગ્યું કે ખુરશી પર પ્રિયંકા બેસેલી છે અને કહે છે, તમે હંમેશા મને સમજ્યા જ નથી. જયેશે કપ નીચે મૂકી દીધો. આંખો ભીની થઈ ગઈ. એક જ શબ્દ મનમાં આવતો રહ્યો, એક જ શબ્દ મનમાં આવતો રહ્યો, શાયદ મેં પણ કદર ન કરી. રાત્રે જ્યારે ઘેરે પહોંચ્યો ત્યારે દરવાજો અંધકારમાં ખોવાઈ ગયો હતો. લોક ખોલીને અંદર ગયો. ઘર એકદમ ખાલી હતું. ફ્રીજનું હળવું હૂંફાળું, દિવાલ પર ટાંગેલી ઘડિયાળની ટીકટીક અને ખાલી ખાટલો. ટેબલ પર બેસી ગયેલો રમકડાનો ટેડી બિયર ધ્રુવનું મનગમતું હવે નિર્જીવ લાગતું હતું. જયેશે દિવાલ તરફ જ્યાં એક ફોટો ફ્રેમ, તેમના લગ્નનો ફોટો હતો. તેણે એને હાથમાં લીધો. પ્રિયંકાના ચહેરા પરનું સ્મિત જાણે પૂછતું હોય, તમે એટલો ગુસ્સો શા માટે કર્યો? એટલો ગુસ્સો શા માટે કર્યો? તેનું હૃદય કંપી ઉઠ્યું. તે ખાટલા પર બેસી ગયો અને હાથમાં માથું ધરીને રડવા લાગ્યો. એણે પોતાને પૂછ્યું, શું મેં ખરેખર એ સ્ત્રીને સમજી છે જે રોજ મારી માટે બધું કરે છે? શું હું એની લાગણીને ક્યારેય અનુભવી છે? તે રાત તેની માટે લાંબી અને નિંદ્રાહીન રહી. આંખ સામે પ્રિયંકા અને ધ્રુવની છબી ફરી રહી હતી. દરેક ક્ષણે એ મનમાં વિચારતો હતો, કદાચ એ ગુસ્સામાં ગઈ હશે, કદાચ પાછી આવશે. પણ સવાર થઈ ગઈ અને દરવાજા પર કોઈ આવ્યું નહીં. દરરોજની જેમ ચા બનાવનાર હોય, પણ આજે રસોડું નિર્જન હતું. તેને સમજાયું કે ઘર ફક્ત ઈંટ પથ્થરનું નથી, એ સંબંધોથી જીવતું હોય છે. અઠવાડિયું પૂરું થઈ ગયું. જયેશે કેટલાક વખત ફોન કર્યા, પણ કોલ ઉપાડ્યો નહોતો. કદાચ પ્રિયંકા ગુસ્સામાં હશે, કદાચ માની પાસે હશે. એક દિવસ એણે હિંમત કરીને શનિવારે માતાને ફોન કર્યો કે માં, પ્રિયંકા ત્યાં છે? એણે ધીરે પૂછ્યું. માતા બોલી, હા દીકરા, છે. પણ તું પહેલાં તારો ગુસ્સો ઉતાર, પછી આવજે. જયેશ બોલી પડ્યો, માં, હું ખોટો હતો. મેં એને દુઃખ આપ્યું. હવે ફક્ત એ પાછી આવી જાય એટલું જ ઈચ્છું છું. માતા બોલી કે દીકરા, જો ખરા દિલથી માફ માંગશે ને તો પ્રેમ પરત આવશે. પણ યાદ રાખજે, સ્ત્રીને જીતવી શક્તિથી નહીં, સમજથી શક્ય છે. જયેશ ચૂપ રહી ગયો. એને લાગ્યું કે કદાચ હજી સમય છે, કંઈક સુધરી શકાય છે. તેના મનમાં આશાની એક કિરણ જાગી. તે એ રાત્રે નક્કી કર્યું કે હું કાલે જ જઈશ, હું પ્રિયંકાની માફી માંગીશ. તે રાતે ફરી લાંબી હતી. એણે બેગમાં પ્રિયંકાની મનપસંદ ચોકલેટ મૂકી, ધ્રુવ માટે રમકડું લાવ્યું અને મનમાં અનેક વાર શબ્દ ઘડ્યા, પ્રિયંકા, હું તને ચાહું છું. હું ખોટો હતો, પણ નસીબના લખાણમાં કંઈક બીજું હતું. સવારના 7 વાગ્યા હતા. સૂર્યના કિરણો ધીમેથી ખિડકીમાંથી અંદર આવતા હતા. જયેશે તૈયાર થઈને બેગમાં રાખેલી ચોકલેટ, રમકડું અને નાનકડું લેટર લઈને બહાર નીકળ્યો. એના ચહેરા પર શાંતિ નહોતી, પણ મનમાં એક જ વિચાર હતો, આજે બધું સુધરી દેવું છે. આજે બધું સુધારી દેવું છે. આજે મારી પ્રિયંકા પાછી આવશે. ટ્રેનની મુસાફરી દરમિયાન એના મનમાં એ દિવસ યાદ આવતો રહ્યો જ્યારે એણે પ્રથમવાર પ્રિયંકાને જોઈ હતી. સાદી સાડીમાં હળવાશથી હસતી તેના ચહેરાનું સ્મિત આજે પણ એના દિલમાં વસેલું હતું. એણે મનમાં કહ્યું, આજ સુધી ગુસ્સો, શબ્દો, અહંકાર બધું ખોટું હતું. હવે ફક્ત એક જ સાચું છે, પ્રેમ. ટ્રેન સ્ટેશન પર પહોંચી. તેના પગ કંપી રહ્યા હતા. એણે ફૂલ ખરીદ્યા અને ધીમે ધીમે ચાલતો માના ઘરે પહોંચ્યો. દરવાજા પર ટકોર કરી. માતા બહાર આવી, ચહેરા પર થોડું આશ્ચર્ય અને શાંતિ. દીકરા, તું આવી ગયો? હા માં, હું પ્રિયંકાને લેવા આવ્યો છું. હું માફી માંગવા આવ્યો છું. માતા ચૂપ રહી ગઈ. એના ચહેરા પરથી હાસ્ય ઓગળી ગયું. એણે ધીમેથી કહ્યું, દીકરા, હિંમત રાખજે. જયેશ ચોંકી ગયો. શું થયું માં? એ ક્યાં છે? માતા ધીમેથી ખુરશી પર બેસી ગઈ. એના શબ્દો ધીરે ધીરે નીકળી ગયા, ગઈકાલે સાંજે પ્રિયંકા તારી સાથે વાત કરવાનું નક્કી કર્યું હતું. એ કહેતી હતી કે હું છૂટાછેડા નથી લેવાના. મને લાગે છે મેં ભૂલ કરી છે. હું પાછી જાઉં છું. પણ વરસાદ ખૂબ જ હતો. એ ધ્રુવને લઈને દવા લેવા માટે બહાર નીકળી હતી. રસ્તા પર અકસ્માત થયો. જયેશના પગની નીચેની જમીન છે ખસી ગઈ. શું? શું બોલી રહી છે માં? માં, તું શું બોલી રહી છે? માતાની આંખોમાં આંસુ ઝળહળ્યા. ધ્રુવ બચી ગયો દીકરા, પણ તારી પ્રિયંકા. આ શબ્દ અધૂરા રહી ગયા. જયેશ એ જગ્યા પર જ ઠપકીને પડી ગયો. આંખો ખુલેલી, પણ વિશ્વાસ થતો નહોતો. હાથમાં ફૂલનો ગુલદસ્તો હજી પણ હતો અને એના વચ્ચે ચોકલેટનું પેકેટ ધૂળમાં રગડતું હતું. એ ધીમેથી બોલી ઉઠ્યો, ના, એ પાછી આવવાની હતી. એને માફી માંગવાની હતી. એને માફી માંગવાની હતી. મા રડતી બોલી, દીકરા, એ તારી સાથે પ્રેમ કરતી હતી. એ આખી રાત રડી હતી, પણ સવારે એણે કહ્યું, હવે હું તારા પપ્પાને કહી દઈશ કે હું છૂટાછેડા નહીં લઉં. પણ કિસ્મતને કદાચ આ રીતે જ આખરી લાઈન લખવી હતી. જયેશની આંખમાંથી આંસુ વહેવા લાગ્યા. એ ધીમેથી બોલ્યો, પ્રેમ ક્યારેક શબ્દોથી નહીં, સમયસર કરેલી એક ક્ષમા માંગવાથી બચી શકે છે. પણ મેં એ સમય ગુમાવ્યો. તે ધ્રુવને ગોદમાં લઈને રડવા લાગ્યો. ધ્રુવ નાનકડી વાણીમાં બોલ્યો, પપ્પા, મમ્મી ક્યારે આવશે? પપ્પા, મમ્મી ક્યારે આવશે? જયેશે આંખો પોછતા કહ્યું, બેટા, તારી મમ્મી તારા સપનામાં આવશે, દરરોજ દરરોજ આવશે. આકાશમાં વરસાદ ફરી શરૂ થયો. જાણે પ્રિયંકા ઉપરથી વરસાદના ટીપા રૂપે પાછી આવી હોય, પોતાના પ્રેમને અહેસાસ કરાવવા. જયેશે આંખો બંધ કરી ધ્રુવને હળવેથી સૂટીને બોલ્યો, મારે હવે ગુસ્સો નહીં કરવો. હું તારી મમ્મીને યાદ કરીને જીવતો રહીશ. ઘરમાં એક ચૂપી છવાઈ ગઈ. દિવાલ પર લટકેલી તેમની સાથેની તસવીર હળવેથી હલવા લાગી. પ્રિયંકાનું સ્મિત હવે અડધું હતું, પણ એમાં શાંતિ હતી. કેટલાક દિવસો પછી જયેશે એ જ ઘરમાં પાછું વસવાટ શરૂ કર્યું. દરેક ખૂણામાં પ્રિયંકાની યાદ હતી. રસોડામાં એની સુગંધ, ખાટલા પર ધ્રુવનું હાસ્ય, દિવાલ પર એના શબ્દો. એણે એના ફોટા સામે દરરોજ દીવો રાખ્યો અને ધીમેથી બોલ્યો, તું સાચી હતી પ્રિયંકા. પ્રેમમાં જીત શાંતિની હોય છે, અહંકારની નહીં. બહાર વરસાદ અટકી ગયો હતો, પણ એની આંખોમાં હજી વરસાદ વરસતો હતો. પ્રેમના રૂપમાં, પ્રેમના રૂપમાં, પસ્તાવાના સ્વરૂપમાં. ઘર તૂટતું નથી, શબ્દોથી તૂટે છે. સમાજના અભાવથી પ્રેમ જીવતો રહે છે ત્યાં સુધી, જ્યાં સુધી કોઈ એક વ્યક્તિ માફી માંગવાની હિંમત રાખે. મિત્રો, આ વાર્તા લેખકના વિચારો દ્વારા આની કાલ્પનિક રચના કરવામાં આવી છે. તો આ વાર્તા કાલ્પનિક એ લેવામાં આવી હતા અને આમાં આવતા તમામ દ્રશ્યો, પાત્રો, દરેક વસ્તુ કાલ્પનિક છે, જેની નોંધ લેવી દરેકે. આવા જ નવા નવા વિડીયો જોવા માટે અમારી ચેનલ સાથે બન્યા રહેજો. અમારો વિડીયો તમને પસંદ આવ્યો તો લાઈક કરી દેજો અને શેર કરી દેજો અને અમારી ચેનલને પહેલી વાર વિડીયો જોઈ રહ્યા હોય તો સબસ્ક્રાઈબ પણ કરી દેજો, જેથી કરી આવનારા વિડીયો આપને જલ્દી મળે. Thank you મિત્રો, મળશું.